અમદાવાદથી વાત કરીએ, માદરે વતને જવા મુસાફરો ઉમટ્યા ઉમટી રહ્યા છે. બસ સ્ટેશન હોય કે રેલવે સ્ટેશન, તમામ જગ્યા પર મુસાફરોની ભીડ જોવા મળી રહી છે. એસટી વિભાગે ખાસ બસોની વ્યવસ્થા કરી છે. મુસાફરોને કોઈ તકલીફ ન પડે તેના માટે વધારાની બસો મુકવાઈ છે. સુરતથી મોટા ભાગની એક્સ્ટ્રા બસો સંચાલિત થશે. સૌરાષ્ટ્ર જવા માટે સોળસો બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. અમદાવાદ, વડોદરા, સુરતથી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી રહી છે. રાજકોટ, મહેસાણા, પાલનપુરથી એક હજાર જેટલી એક્સ્ટ્રા બસો દોડશે. અમદાવાદથી સૌરાષ્ટ્ર તરફ બસો બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રથી પંચમહાલ, ગોધરા, દાહોદ જવા માટે રાજકોટ અને જુનાગઢ વિભાગ દ્વારા એકસો પચાસ એકસો પચાસ બસોની ખાસ વ્યવસ્થા કરાઈ છે.
દિવાળીના સમયે લોકો પોતાના માદરે વતનમાં દિવાળી મનાવતા હોય છે અને એસટી વિભાગ દ્વારા પણ તમામ તૈયારીઓ જે છે તે પૂર્ણ કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો એસટી વિભાગ દ્વારા પણ મોટી સંખ્યામાં એક્સ્ટ્રા બસોનું સંચાલન જે છે તે કરવામાં આવી રહ્યું છે, જેથી કરીને લોકો પોતાના વતન જઈ શકે. હાલમાં અમે ઉપસ્થિત છીએ અમદાવાદના ગીતા મંદિરના એસટી સ્ટેન્ડ પર. ત્યાં પણ ભીડ બતાવશું કે મોટી સંખ્યામાં અહીંયા મુસાફરો જે છે તે જોવા મળી રહ્યા છે, જે પોતાના વતન જે છે જઈ રહ્યા છે. ખાસ કરીને ભીડ સંચાલન કરવા માટે પણ એસટી વિભાગ દ્વારા તૈયારીઓ જે છે તે કરવામાં આવી છે અને સુરતથી મોટાભાગની એક્સ્ટ્રા બસોનું સંચાલન જે છે તે કરવામાં આવી રહ્યું છે. ફક્ત સૌરાષ્ટ્ર જવા માટે સોળસો બસોની વ્યવસ્થાઓ જે છે તે કરવામાં આવી છે. ઉપરાંત અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, મહેસાણા અને પાલનપુરથી પણ અંદાજિત એક હજાર જેટલી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી રહી છે. અમદાવાદથી સૌરાષ્ટ્રની જ વાત કરવામાં આવે તો તે માટે પણ બસો જેટલી બસો જે છે તે મૂકવામાં આવી છે. ઉપરાંત સૌરાષ્ટ્રથી પંચમહાલ જવા માટે પણ ગોધરા, દાહોદ જવા માટે અને રાજકોટ, જુનાગઢ વિભાગ દ્વારા પણ દોઢસો દોઢસો બસોનું સંચાલન જે છે તે કરવામાં આવી રહ્યું છે. એટલે ભીડ જે છે જે રીતે થઈ રહી છે અને લોકો પોતાના માદરે વતન જઈ શકે અને તે માટે તમામ વ્યવસ્થાઓ જે છે તે કરવામાં આવી છે. આપણી સાથે ભીડ બતાવશું અને એસટી બસની અંદર પણ જઈશે, જોઈશું કે કયા પ્રકારની વ્યવસ્થાઓ જે છે તે અહીંયા કરવામાં આવી રહી છે. ખાસ કરીને તમામ જે એસટી બસો હોય છે તે પણ લોકો અંદર આપણે જશું અને જરૂર જાણશું કે કયા પ્રકારની વ્યવસ્થાઓ જે છે તે એસટી વિભાગ દ્વારા કરવામાં આવી છે અને તેઓ ખુશ છે કે નહીં. ક્યાં જયા છો બેન? ક્યાં જઈ રહ્યા છો?
અંકલેશ્વર.
કેવી વ્યવસ્થા એસટી વિભાગ દ્વારા?
સારી છે.
જગ્યા મળી ગઈ?
હા, મળી ગઈ.
કોઈ પ્રોબ્લેમ થયો?
ના.
તો જોઈ શકાય છે કે સમગ્ર એસટી જે છે તે આ રીતે ફૂલ જઈ રહી છે. લોકો સાથે પણ વાત કરું. મિત્ર, ક્યાં જઈ રહ્યા છો? ક્યાં જઈ રહ્યા છો?
ભરૂચ જઈ રહ્યા છે.
કેવી વ્યવસ્થા એસટી વિભાગ દ્વારા?
સારી છે.
સીટ મેળવવામાં કોઈ તકલીફ પડી ખરી?
કોઈ તકલીફ નહીં પડી.
તો જોઈ શકાય છે કે આ લોકો જે છે તે પોતાના માદરે વતન જવા માટે એસટી વિભાગનો ઉપયોગ કરી રહ્યા છે, કારણ કે ટ્રેનોમાં પણ ટિકિટ મળવી જે છે તે મુશ્કેલ પડી રહી છે, ત્યારે એસટીમાં જે છે લોકો મુસાફરી કરી રહ્યા છે અને એસટી વિભાગે પણ મુસાફરોની સુવિધાઓને ધ્યાનમાં રાખીને તમામ વ્યવસ્થાઓ કરી છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.